તારીખ 22 એપ્રિલ 2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામે આતંકવાદી સંગઠને જે હિન્દુ સમાજના નિર્દોષ નાગરિકોને ટાર્ગેટ કરી 27 નિર્દોષ લોકોની નિર્મમ હત્યા કરી છે, તેને અશ્રુભીની શ્રદ્ધાંજલિ. આ કાયરાના હુમલાના વિરોધમાં મહુવા સમસ્ત સોની બજાર એસોસિએશન દ્વારા સંપૂર્ણ જડબેસલાક બંધ રાખવામાં આવ્યું હતું. તેમજ મહુવાના તમામ વેપારી સંગઠનો દ્વારા પણ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યા હતા. તેમજ તમામ હિન્દુ શહીદ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી મૌન રાખી અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવાના સમસ્ત સોની બજારના વેપારીઓ તેમજ બીજા તમામ વેપારી સંગઠનો પણ બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ બાઇક રેલી સોની બજારથી લઈ શિવાજી ચોક, ભાદ્રોડના ઝાંપેથી મહુવા વડલી તાલુકા સેવા સદન સુધી આ રેલી યોજાઈ હતી. ત્યારબાદ સમસ્ત સોની બજારના વેપારીઓ તથા અન્ય સંગઠનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ.
વંદે માતરમ. આજે કાશ્મીરના પહેલગામમાં જે 27 લોકોની જે આતંકવાદી દ્વારા હત્યા કરેલ છે તેને આજે અમે સોની બજાર અને તમામ મહુવાની જનતા એને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને આ આતંકવાદી ગ્રુપને કડકમાં કડક સજા સરકાર આપે એવી અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ. અને આજે તમામ મહુવાના તમામ વેપારીઓ, તમામ દુકાનદારોએ બંધ પાળીને આ એક આક્રોશ ઠાલવ્યો છે અને આજે અમે તમામ મહુવાની જનતા સાથે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને કડકમાં કડક આ આતંકવાદીઓને સજા મળે એવી અમારી સૌની ભાવના છે.